કે ક્યાંક ફરવા જવાની, ધામે જવાની ઈચ્છા થતી હશે ને, તો પહેલું પાવાગઢ જ યાદ આવ્યું હશે. આવું મહાકાળી કહું. જો વારે ઘડીએ તમારી પેઢી ભલે મહાકાળી પૂજાતી ના હોય, પણ મહાકાળીનો ખાલી નોમ આવવાથી, એનો ખાલી ફોટો જોવાથી તમારા હાથના રૂવાટા ઊભા થઈ જતા હોય ને, તો મોનજો તમારી પેઢીમાં મહાકાળી પૂજાઈ હશે, હશે ને હશે. કોઈના બાપ દાદા પૂજી હશે તો કોઈ એની દાદીએ પૂજી હશે, પણ કોઈ પેઢી એવી બાકી તો નહીં જ હોય કે જો મહાકાળીનો મારો દીવો નહીં થયો હોય. જોડતા જોડતા મય તમારા વડવાઓએ મારો દીવો કર્યો હશે, હશે ને હશે. કદાચ તમારી પેઢીમાં નહીં પૂછતા હોય, પણ કોઈ ગોમટોડાની તરીકે ઘેર બેહાડેલી હશે, હશે ને હશે. હું મહાકાળી આવું બોલું. તો એક દરેક દીકરાઓને એક વાત કહીશ.